ફૂલ જવાબદારી સાથે ફાર્મ ટ્રેક 39 HPનું ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર અને સારા ટાયર જોવા મળશે ટ્રેક્ટરમાં અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વ્યાજબી ભાવ રાખેલો છે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. 2009નું મોડલ છે આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Engine, gear, hydraulic complete work કરે છે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કંપની કલરમાં જ આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. પંપ કમ્પ્લીટ વર્ક કરે છે અને સારી એવરેજ જોવા મળશે ટ્રેક્ટરની. 39 HPનું ટ્રેક્ટર છે. સારી બેટરી જોવા મળશે. Self start complete tractor work કરે છે અને ટ્રેક્ટરમાં ખેડૂત મિત્રો, તમને સડો જોવા નહીં મળે. નોર્મલ કાટ જોવા મળી શકે, સડો ક્યાંય તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ખૂબ જ સારું. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે 1,80,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92654 71522 માલિકનો મોબાઈલ નંબર છે. 1,80,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.